Co-powered by Parul University, Vadodara, Gujarat.
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીન સાથે હું છું પ્રવીણ. GSTV ની ટીમ આજે પહોંચી છે બાપુની ભૂમિ પોરબંદર અને બારેમાસી બંદર પોરબંદર. જે જગ્યા પર છીએ ચોપાટી છે, વિખ્યાત છે પોરબંદરની. બંને તરફ રાજકીય ચોપાટો ગોઠવાઈ ચૂકી છે અને સાથે જ જનતાના મુદ્દા પણ જરૂરી છે. અહીં જનતાનો મિજાજ શું છે, અહીં કયા મુદ્દાના આધારે મતદારોનો ચમકારો જોવા મળશે? ચોપાટી પરથી આપણી સાથે ત્રણ વ્યક્તિ પોડિયમ પર જોડાશે. પહેલા તો ઇન્ટ્રો કરાવી દઉં. કોંગ્રેસમાંથી સામતભાઈ ઓડેદરા જોડાશે, જિલ્લા પૂર્વ પ્રમુખ છે, જિલ્લા મંત્રી. રેશમા પટેલ જોડાશે, જેને ચૂંટણી લડવાની ઈચ્છા છે, અને ત્રીજા જોડાશે ભરતભાઈ લાખાણી, જે એડવોકેટ છે અને સિનિયર સિટીઝન પણ. અને સાથે જ જનતા છે આપણી સાથે. ચોખવટ એ પણ કરી દઉં કે તમને પણ સવાલ થશે કે ભાજપમાંથી કેમ કોઈ આગેવાન નથી. આમ તો મિશન છવ્વીસના દાવા છે, પરંતુ લાગે છે કે સવાલ ફેસ નથી કરવા અથવા તો કોઈ ડર છે અથવા તો ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત. અંત સુધી આમંત્રણ આપ્યું, ભાજપમાંથી કોઈ નેતા જોડાયા નથી. દિલગીરી વ્યક્ત કરવી કે ન કરવી, પરંતુ આ ડિબેટ વન વે નહીં જોઈએ. જે મુદ્દા પર વાત કરવી છે પોરબંદરમાં એ મુદ્દાથી વાત કરીશું. સૌપ્રથમ વિપક્ષ પાસે જઈશ. વિપક્ષને સીધો જ સવાલ છે, સામતભાઈ, છવ્વીસ બેઠકો તો ગુજરાતમાંથી ગઈ ગઈ વખતે, આ વખતે પોરબંદરમાં તમે સીધા બે મુદ્દા એવા બતાવો જેના દમ પર તમે વટથી વોટ માંગી શકો જનતા પાસે.
હું તમને એમ કહું કે આપણે આ ઓલ વેધર પોર્ટની સામે ઊભા છે, સામે તમને સ્ટીમરો દેખાય છે. આ ઓલ વેધર પોર્ટ એ પોરબંદરના પનોતા પુત્ર માલદેવજીભાઈ ઓડેદરા એ કોંગ્રેસના દિગ્ગજ આગેવાન હતા, એમના પ્રયત્નોને કારણે થયા. પોરબંદરમાં એરપોર્ટ છે, એ પોરબંદરનું એરપોર્ટ પણ કોંગ્રેસે બનાવ્યું.
એટલે કોંગ્રેસે કોંગ્રેસે કામ કર્યું, કોંગ્રેસે ભૂતકાળમાં કામ કર્યું, પણ માની લઈએ કે તમે રાજકીય પક્ષે સત્તાધારી પક્ષનો વિરોધ કરો છો, તમને કામ કર્યું પરંતુ કામ કઢાવતા આવડતું નથી વિપક્ષ તરીકે, એવું માની લઈએ.
પોરબંદરમાં બ્રોડગેજ લાઇન છે. મારે આપને એ કહેવું છે કે વિપક્ષ તરીકે કામ કઢાવવા માટે વિપક્ષો આખા હિન્દુસ્તાનના એક થયા છે.
હું એડવોકેટ સાહેબ પાસે જઈશ, પરંતુ એ પહેલા રેશમાબેન પટેલ પાસે જઈશ. રેશમાબેન, ત્રીજા વિકલ્પ પર તમે પસંદગી ઉતારી રહ્યા છો, પરંતુ અહીં મૂંઝવણ છે બંને પક્ષો વચ્ચે. ત્રીજા વિકલ્પને પસંદ કરશે પોરબંદરની જનતા? કેમ પોરબંદર પસંદ કર્યું કે અથવા ઈચ્છા ધરાવો છો કે પોરબંદરથી લડશો?
સૌપ્રથમ તો પોરબંદર મારી જન્મભૂમિ રહી ચૂકી છે. મારો જન્મ આ પોરબંદર વિસ્તારમાં આવે છે, પોરબંદર લોકસભામાં, માણાવદર વિધાનસભામાં. એટલા માટે જ ક્યાંક ને ક્યાંક હવે હું મારી રાજકીય કર્મભૂમિ બનાવવા માંગુ છું અને એટલે જ મેં
એ કર્મભૂમિમાં મુદ્દા કયા હશે? કેમ કે ભાજપમાંથી ટિકિટ તો તમે પણ માંગી હતી, ખબર નહીં જે ખીર છે તીખી લાગી, મીઠી લાગી, ભાજપ છોડ્યું બેન.
નહીં, ભાજપમાં ભાજપમાં ટિકિટ ભાજપમાં ટિકિટ માંગી નહોતી, એવા પક્ષ સાથે જોડાયા હતા અને સમાજ અને લોકોના હિતમાં કામ કરવા માટે ગયા હતા. પણ જ્યારે એ કામ ન કરતા અને માત્ર માર્કેટિંગ કરાવવામાં આવે ત્યારે સ્વાભાવિક છે કે એક યુવા તરીકે, એક મહિલા તરીકે મારે એમનો અવાજ, એમની સામે અવાજ ઉઠાવવો પડે અને મેં મારું કર્મ કર્યું છે. એટલે મને
ચલો ચલો, અવાજ ઉઠાવો, જનતાએ પણ પડશે, કેમ કે અહીંના મુદ્દા એટલા છે. એડવોકેટ છે લાખાણી સાહેબ. લાખાણી સાહેબ, એક ન્યુટ્રલ વ્યક્તિ તરીકે ખરેખર પોરબંદર લોકસભાનું આ વખતનું ઇલેક્શન કયા મુદ્દા આધારિત હશે અથવા હોવું જોઈએ, પક્ષ કોઈ પણ હોય, જનતા માટે?
પણ ભાઈ, સાચી વાત કરું તો લોકોને સંસદ સભ્ય શું છે એ જ ખબર નથી. જે લોકો મતદાન કરવા જાય એટલે ગટરમાં કચરો આવે એટલે સંસદ સભ્યને મત ન આપે, રસ્તા ન બને એટલે સંસદ સભ્યને મત ન આપે. નગરપાલિકાના સભ્યોએ જે કામ કરવાનું હોય એ સંસદ સભ્ય કરે એવી અપેક્ષા લોકો રાખે અને એને કારણે જ સંસદ સભ્ય પોરબંદરમાં વિઠ્ઠલભાઈ રાદડિયા છે, પણ બેકવર્ડ એરિયામાં જો નેવું ટકાને સંસદ સભ્ય કોણ છે એ ખબર નથી. એટલે ઇલેક્શન લડાઈ છે એ માત્ર ચર્ચાઓથી લડાઈ છે, પણ ખરેખર કેન્દ્રમાં જે કામગીરી કરવા છે કે મનરેગા યોજનામાં શું થાય છે કે સરકારને સર્જિકલ સ્ટ્રાઇક કરી તો કરી કે ન કરી, સામાન્ય માણસો નેવું ટકાને ખબર નથી હોતી.
જાગૃતતાની જરૂર છે પોરબંદરની જનતામાં.
જાગૃતતાની જરૂર છે. સાચી વાત એ કે બેકવર્ડ એરિયામાં સંસદ સભ્યની કામગીરી શું છે એ જાગૃતતા કરવાની જરૂર છે, તો જ સંસદ સભ્ય સાચા અર્થમાં ચૂંટાશે, એ લોકોના કામ કરશે.
ઉમેદવારો વધી ગયા છે, પોરબંદરમાંથી ચેલેન્જ મળી રહી છે, પરંતુ કોંગ્રેસ પાસે કહીશ.
મારે વાત ભરતભાઈએ જે કરીને કે બેકવર્ડ એરિયા છે, વડાપ્રધાને એમ કીધું હતું કે હું વડાપ્રધાન બનીશ એટલે ખેડૂતોના જે જણસ પેદા થાય એના ટેકાના ભાવ દોઢા કરી દઈશ, અને હવે વાત એવી કરે કે બાવીસમાં હું ડબલ કરી દઈશ. આ વખતે.
ચલો ચલો, દાવાઓ સામે સવાલ છે, દાવાઓ સામે સવાલ છે. અહીંના લોકલ મુદ્દા. રેશમાબેન, તમને ચેલેન્જ મળી ગઈ છે. અહીં કદાચ જનતા કે મતદારોને એમાં રસ છે કે વિકલ્પ કોઈ પણ આવે, અમારી સમસ્યાનું સમાધાન લાવો.
એટલે આપણા લોકોની જે માનસિકતા છે કે પક્ષો જીતે છે, પક્ષો નહીં, ગામડાના ખેડૂતથી લઈ અને એ શાકભાજી લેવા જતી મહિલા જીતે છે, અહીંયા બેઠેલું યુથ જીતે છે. એટલે અહીંયા કહેવાનો મતલબ કે પક્ષોએ પોતાની માનસિકતામાંથી બહાર આવવાની જરૂર છે, લોકો જીતે છે.
અને લોકોએ પણ પોતાની માનસિકતામાંથી બહાર આવવાની જરૂર છે. ભાજપ નથી, ઇન્વિટેશન આપ્યા છતાં ગેરહાજર છે, ખબર નહીં કેમ. વારે ઘડીએ રિપીટ કરતી રહીશ, કેમ કે કરતો પણ રહીશ, કેમ કે સવાલનો જવાબ જરૂરી છે. લાખાણી સાહેબ છે. લાખાણી સાહેબ, આ બંને પક્ષ ગણી લો, ત્રીજો પક્ષ ગણી લો. અહીં હું ત્રણેય પ્રાથમિક મુદ્દાની વાત કરીશું, આપણે માછીમારીની બાદમાં વાત કરીશું.
ખરેખર હોસ્પિટલ છે, ડોક્ટરો નથી. શાળાઓ છે, સરકારી શાળાઓ છે, પણ બંધ હાલતમાં છે. એટલા માટે કે સરકારની પોતાની નિષ્ક્રિયતા છે. સાચી વાત એ કે જે ચૂંટાયેલ સભ્ય છે, પછી નગરપાલિકાના સભ્ય શરૂ કરી અને સંસદ સભ્ય સુધીના જે પોરબંદરનું પ્રતિનિધિત્વ કરે છે, જે પક્ષ પણ પક્ષના હોય, પછી વિપક્ષના હોય તો વિપક્ષે પણ પ્રશ્ન ઉઠાવવો પડે, ગામ બંધ રખાવવું પડે.
એટલે એટલે વિપક્ષ કાચું પડે છે, વધારે આક્રમક થવાની જરૂર છે, કેમ કે સાંભળી લે કોંગ્રેસમાં.
હા, થોડું વિપક્ષ થોડું કાચું વિપક્ષ થોડું કાચું પડે છે અને જે ચૂંટાયેલા સભ્યો છે એ નિષ્ક્રિય છે.
કેમ વાત ચૂંટણી પૂરતી? કદાચ કોંગ્રેસે ચૂંટણી સિવાય પણ બહાર આવવું જોઈએ, આક્રમક બનવાની જરૂર નથી લાગતી? પોરબંદરમાં આટલી સમસ્યા છે, વિપક્ષનો પણ મુખ્ય રોલ છે, જનતાને કઈ રીતે છુટકારો મળશે સમસ્યાથી?
કોંગ્રેસ પોરબંદરની લોકલ વાત કરીએ તો આક્રમક બારે મહિના અને પાંચ વર્ષ સુધી, આજે ઇલેક્શન પૂરું થાય અને કોંગ્રેસનો રોલ વિપક્ષમાં બેસવાનો આવ્યો તો આજથી શરૂ કરીને, પરંતુ આ દેશમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી લોકશાહી મરી પરવારી છે. આજ શહેરની અંદર મિશન સિટી અંતર્ગત જ્યારે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે આઠસો ને બોતેર કરોડ રૂપિયા મંજૂર થયા પોરબંદરના વિકાસ માટે. એ ભૂગર્ભ ગટરનું કામ હોય કે બીજા વિકાસના કામો હોય, એ કામોની અંદર ભયંકર ભ્રષ્ટાચાર જ્યારે થઈ રહ્યો હતો અને ત્યારે કોંગ્રેસે રોડ ઉપર આવી આંદોલન કર્યા, ત્યારે અમારી ઉપર ફરજમાં રૂકાવટના ગુના દાખલ થયા અને આજે અમે કોર્ટના ચક્કરો, જનતાના લોકોના અવાજ માટે થઈને અમારે કોર્ટના ચક્કરો કાપવા પડે છે. એટલે લોકશાહી દેશ હોય, જ્યારે લોકો અવાજ ઉઠાવે ત્યારે એને ફરજમાં રૂકાવટ થાય છે એવા કારણોસર ક્યાંક ને ક્યાંક લોકોનો અવાજ છે એને દબાવવાની કોશિશ આ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં થઈ રહી છે. ત્યારે વિપક્ષની નબળાઈ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીની લોકશાહી વિરોધી નીતિનો અહીંની પુરાવો.
પણ આપણી સાથે માછીમાર વર્ગમાંથી અગ્રણી છે. પોરબંદર ખેતી અને માછીમારી, માછીમારીના પ્રશ્નો, કેમ કે બારમાસી બંદર છે, પરંતુ આ બારમાસીનો બંદર વિકાસના વાયદાઓ વચ્ચે રૂંધાતો જાય છે, કેમ?
આ ખબર નહીં, આ નેતાઓને ખબર નથી કે આ બારમાસી બંદર છે. આ નેતાઓ ચૂંટાયેલા છે, વીસ વર્ષથી આ ચૂંટાયેલા સંસદ સભ્ય છે, એક પણ ચક્કર નહીં. એને ચૌદ ટકા સંસદ સભ્યમાં એની હાજરી. આ મચ્છીમારોનો પ્રશ્ન તો અનેક છે. પાકિસ્તાનમાં એક હજારથી ઉપરની બોટો પકડાયેલી છે, એને કંઈ છોડાવવાનું નહીં. અહીંયા અમારા ખલાસીઓ અત્યારે સબરે છે, અમારા ત્રણસો ચારસો, એને કોઈ છોડાવવાનો નહીં. અમારી કોઈ સ્કીમો હોય, આ સાગર ખેરુની એક સ્કીમ ચલાવી હતી, અને મોટા હોર્ડિંગો માર્યા હતા, એનો એક રૂપિયાનો બંદરોમાં કોઈ કામો નહીં. આ આથી વિશેષ શું કહેવું કે ફિશરમેનો ઉપર કોઈ પણ ધ્યાન નથી દેવામાં આવતું, કારણ કે ફિશરમેનો એટલો એટલું કમાઈને આપે છે, એટલું ટેક્સીસ ભરે છે, છતાં પણ આ સરકારને કે અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો કોઈને પણ ધ્યાનમાં આવતું નથી.
કોંગ્રેસ પાસે જ જાણીએ, આટલા લાંબા સમયથી જો બારમાસી બંદરનો વિકાસ રૂંધાય છે, બ્રોડગેજની વાત થઈ, બે હજાર તેરની વાત છે, ઓન પેપર છે, ઓન ટ્રેક ક્યારે આવશે એક મોટો સવાલ છે. પોરબંદરમાંથી કેમ લડત ચાલતી નથી? જો ગર્વ લેતા હોય બારમાસી બંદરનું તો લડત કેમ ચાલતી નથી?
અને એ વખતે માનની મનમોહન સિંઘે એક મોટું પેકેજ દસ લાખ રૂપિયાનું, જે માછીમારની બોટ પાકિસ્તાનમાં પકડાણી છે એવા તમામ માછીમારો ભાઈઓને નવી બોટ બનાવવા માટે દસ લાખ રૂપિયાની સબસિડી અને પંદર લાખ રૂપિયાની લોન આપવાની એ વખતે જાહેરાત કરી.
ઓકે,
બે હજાર ચૌદ સુધીમાં પોરબંદરના સો કરતા માછીમારોને આ પૈસા મળ્યા. જેવી આ નવી સરકાર આવી બે હજાર ચૌદમાં, મારે મારા મિત્રને પૂછવું છે કે આ યોજના એના પછી ચાલી મનમોહનસિંહ પછી? આ યોજના આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ બંધ કરી દીધી.
માનો છો કે પૂરતા કામ થયા છે, શું થવાનું બાકી છે? અને બીજી વાત કે દોરમાયું વર્તન કેમ? જ્યાં સુધી પોરબંદરની વાત હોય, બારમાસી બંદરની વાત હોય.
ખરેખર વિનુભાઈની વાત સાચી. વિનુભાઈ પોતે લડવૈયા માણસ છે. તકલીફ એક જ છે કે જ્યાં પોલિટિક્સ આવે, જ્યાં જ્ઞાતિની રાજકારણ આવે, ત્યાં સ્વાભાવિક છે કે પછી જ્ઞાતિ પોલીસ કરતા જ્ઞાતિ ઊંચી થઈ જાય. જ્યાં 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 તમે જોતા જાઓ કે જ્ઞાતિ મોટું કામ કરે છે, એટલે જ્યાં જ્યાં જ્ઞાતિઓ વિરોધમાં છે એ જ્ઞાતિઓના કામ ન થાય એ સ્વાભાવિક વાત છે. એટલે મારું તો એવું કહેવું છે કે ખરેખર કોંગ્રેસ અને ભાજપ એ બેએ પક્ષ ભૂલીને ખારવા જ્ઞાતિ તરફ જોવું જોઈએ. ડ્રેજિંગની સમસ્યા છે તો એ સમસ્યા હલ કરવા બે સાથે બેસીને, કોણ મિનિસ્ટર છે કોણ કામગીરી છે મહત્વ નથી, પણ ખરેખર ડ્રેજિંગ સમસ્યા છે એ ખારવા જ સમજી શકે. સાચી વાત, અમે ત્રણમાંથી એકેય ના સમજી શકીએ કે એને સમસ્યા શું છે. એ જ્ઞાતિના પ્રતિનિધિને અમારા વણોટ પ્રથા છે, એ વણોટને હાજર રાખીને એક મિટિંગ કરીને જો પ્રશ્ન હલ કરવામાં આવે તો જ પ્રશ્ન હલ થાય. જો રાજકારણ વચ્ચે લઈ આવવામાં આવે તો કાયમ આ પ્રશ્ન આ જ્ઞાતિ છે પીડાતી જ રહેશે.
ચલો, આ સિવાય જનતામાંથી કોઈ સવાલ લેવા માંગીશ? જનતા કોણ મુદ્દા ઉઠાવવા માંગશે?
વાત એવી છે કે પોરબંદર કોંગ્રેસના જે લોકસભાની ઉમેદવારી કરી છે એને દલિત સમાજના સમૂહ લગ્નમાં પાંચ હજાર રૂપિયા લખાવીને દીધા નથી, કરોડો રૂપિયાના વિકાસની વાત કેમ કરે છે? અને બીજી વસ્તુ એ કે પોરબંદર કોંગ્રેસના ઘણા આગેવાનો એવું કહે છે કે અમે ચૂંટણી અમે અમારે લોકો માટે અમારી ઉપર કેસ થાય છે, એનોય ક્યાંક ને ક્યાંક સ્વાર્થ હતો. અને બીજી વસ્તુ, ચૂંટણી પૂરી થાય એટલે બધાય મોબાઈલ સ્વિચ ઓફ કરી દે છે.
એનો ફોન બંધ આવે એને પૂછી લ્યો. ફોન તમે જ બંધ રાખો.
વિપક્ષ પ્રાથમિક જે સુવિધા છે, ખરેખર વિપક્ષે થોડીક આક્રમક થવાની જરૂર.
પાસેથી માગો, ભાજપની બોડી છે, નગરપાલિકા ભાજપની છે, ધારાસભ્ય ભાજપનો છે, સાંસદ સભ્ય ભાજપનો છે, સરપંચથી માંડીને પીએમ સુધી ભાજપનો છે, છતાં કેમ અમારી પાસે? અમે કેવાની પ્રાથમિક સુવિધા આપે ને?
ચલો ચલો,
એ ભાઈ તો એ ભાઈ તો બધી પાર્ટીમાં આવ જાવ કરે.
ઓકે. આ આવન જાવન તો ક્યાં નવી વાત છે રેશમાબેન, આવન જાવન નવી વાત નથી, પણ પક્ષ કે વિપક્ષ હોય, સીધો જ સવાલ જે છે, પક્ષ ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, વિપક્ષ ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, શું નવું કરશો પોરબંદરમાં? અત્યાર સુધી તો કોઈ કરી શક્યું નથી.
અહીંયા તો કરવા માટે જોઈએ તો ઘણું બધું કરવું પડે એવું છે, પણ મને ખોટા વાયદાઓ અને જૂઠા વચનો આપતા નથી આવડતું. મને તો એટલી ખબર પડે છે કે પાંચ વર્ષમાં એક સંસદ સભ્ય હોય તો એણે ગામે ગામની મુલાકાત અને ગામે ગામના પ્રશ્ન સીધા સાંભળવા જોઈએ. અહીંયા તો એવી પણ ફરિયાદ છે કે અહીંના જે સંસદ સભ્ય છે એને કોઈને મોઢું પણ જોયું નથી, એનું નામ પણ નથી આવડતું. તો અહીંયા પક્ષાપક્ષીની લડાઈમાં સાઠ સિત્તેર વર્ષથી ચાલતી આવે છે, છતાં પણ આજ પ્રજા ત્રાહિમામ સુકામે છે? આ પ્રશ્ન જનતાએ વિચારવાની જરૂર છે.
રેશમાબેન, રેશમાબેન દિગ્ગજ, રેશમાબેન રેશમાબેન દિગ્ગજ નેતાઓથી મોહભંગ થઈ ગયો છે પોરબંદરની જનતાઓનો, તો નવા નવા નામ પર કઈ રીતે પસંદગી ઢોળશે?
નહીં, એનું એનો પણ નવા નવા નામ ઉપર મહોર નથી લગાવતા. એ તો ભૂતકાળના ઇતિહાસમાં પણ બનેલું છે. અપક્ષોની હાલત શું થઈ છે મને પણ ખબર છે, છતાં પણ હું સાહસ કરું છું, કારણ કે ચૂંટણી ખતમ થઈ ગયા પછી હું આ મેદાન છોડીને જવાની નથી. હું અહીંયા જ રહેવાની છું અને આ જ ભૂમિ ઉપર હું એ કામ કરીશ જેણે ખોટા વચનો આપ્યા છે એના કાટલા પકડી પકડીને વચન પૂરા કરાવડાવીશું.
પોરબંદરના ખેતીના પણ પ્રશ્નો છે, કેમ કે બહુ લાંબો લોકસભા વિસ્તાર છે. પોરબંદરમાં છીએ તેનો મતલબ એમ નહીં કે માત્ર પોરબંદરની જ વાતો કરીશું. પોરબંદર સંસદીય વિસ્તાર, રોજગારીનો મુદ્દો છે, ખેડૂતોનો મુદ્દો છે, પાક વીમાનો મુદ્દો છે, કેનાલોનો મુદ્દો છે, આ તમામ એ મુદ્દા છે જે કદાચ અંતરિયાળ ગામો સુધી ટચ થાય છે. એ જ મુદ્દે વાત કરીશું. ક્યાંય જતા ન હો, જોતા રહો ટાર્ગેટ નાઇન્ટીન. બ્રેક બાદ ચર્ચા યથાવત.
Co powered by Parul University, Vadodara, Gujarat.
Co powered by Parul University, Vadodara, Gujarat.
Welcome back. Target નાઇન્ટીનમાં Porbandar છીએ અને પોરબંદરમાં બ્રેક પહેલા તમામ મુદ્દાઓની વાત કરી. ફરીથી યાદ દેવડાવી દઉં કે અંત સુધી આમંત્રણ આપ્યું ભાજપને, પરંતુ છવ્વીસ સીટો અંતિમ ચૂંટણીમાં જીતી હોવા છતાં કેમ આજે ગેરહાજર છે, ગંભીર સવાલ છે. જનતાએ જે સમજવું એ સમજી લે, પરંતુ અમારો પ્રયાસ હતો. મુખ્ય મુદ્દો એ છે કે ચૂંટણીની ગરમાગરમીમાં મુખ્ય મુદ્દાઓનું બાષ્પીભવન ન થવું જોઈએ. હવે વાત કરીશું અહીંના જિલ્લાના ખેડૂતોની અને રોજગારીની. ખેડૂતો પાસે જઈશ, આપણી સાથે ખેડૂતો છે. ખેતીના શું પ્રશ્નો છે?
ખેતીમાં ત્રણ વર્ષથી કુતિયાણા તાલુકો, રાણાવાવ તાલુકો પાક વીમામાં ઝળહળતો અન્યાય થાય છે. અત્યારે પ્રીમિયમ સરકાર અઠાવન ટકા લે છે અને કુતિયાણા તાલુકામાં વીમો મળ્યો છે ઝીરો પોઈન્ટ ચોસઠ ટકા. અને અમીપુર ડેમના પ્રશ્નો છેલ્લા પંદર વર્ષથી જર્જરિત હાલતમાં છે. વીસ દિવસ વીસ વર્ષથી કોઈ જાતની કામગીરી થયેલ નથી. અત્યારે જે મહંત બાપુના સમયમાં, કોંગ્રેસના સમયમાં જે ડેમ બનેલો છે એમાં અત્યારે આ ભાજપની સરકારે એક એક પર રૂપિયાનું કામ કરેલ નથી. અને અમારી કેનાલોના પ્રશ્નો એમાં અત્યારે હાવ કોઈ જાતનું પાણી અત્યારે ખેડૂત ત્રણ ત્રણ મશીન માટે છે, પાણી પૂગતું જ નથી ખેતરોમાં.
આમ તો આપણો દેશ ભઈલા જવાન અને કિસાન ઉપર છે, પણ ખબર નથી કે આ લોકોને કેમ સમજાતું નથી અને આ લોકો મુદ્દા ભટકાવવા માટે આ લોકો શું કરી રહ્યા છે એ જ મને તો વિચાર આવે છે. એની એવા તો અમને લારા આપ્યા મારા ભાઈ, અને અમારા ગુજરાતના વડાપ્રધાન બનતા હતા, અમે બહુ હરખાણા ભાઈ. પંદરસો રૂપિયા અમે આપશું મગફળીના, બે હજાર રૂપિયા આપશું કપાસના ભાઈ, અમે રામ મંદિર બનાવી દેશું. નોટબંધી કરી, જીએસટી કરી અને અમારી કમર તોડી નાખી છે સાહેબ. અત્યારે
ખેડૂતોની શું મુખ્ય મુદ્દો શું છે ખેડૂતોનો અહીંના?
સાંભળો, મુખ્ય મુદ્દો અમારો એ છે સાહેબ, મુખ્ય મુદ્દો અમે ગણી લીધો છે, મક્કમથી ગણી લીધો છે સાહેબ, કોઈ શક નહીં. આ લોકોને ખબર નથી, આ નેતાઓ લોકોને, આપણો દેશ બહુ સમૃદ્ધ છે સાહેબ, અતિશય સમૃદ્ધ છે, પણ આ દેશની અંદર દ્રાક્ષના બગીચાની અંદર ગધેડા કરી ગયા છે સાહેબ. એ વાત સો ટકાની વાત છે મારી.
ગંભીર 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 આક્ષેપ લગાવ્યો, તમારી પાસે આવીશ, ગંભીર આક્ષેપ લગાવીશ. વધુ વધુ એક સ્થાનિક અગ્રણી છે આપણી સાથે, વડીલ.
માલધારી સમાજમાં આ વખતે આખા ગુજરાતની અંદર ભગવાનને કરવું હતું તો ઓછો ઓછા થયો. આખા ગુજરાતની અંદર અત્યારે માલધારી સમાજ ભટકતું જીવન જીવે છે. અત્યારે કચ્છની કચ્છથી સેટ કેટલા કિલોમીટર, ઓછામાં ઓછા આઠસોથી નવસો કિલોમીટર કાપીને અત્યારે આ પોરબંદર જિલ્લાની અંદર માલધારી સમાજ આવી પડ્યો છે. ઓછામાં ઓછો પાંચસો જીવ છે અહીંયા, ભેહું અને ઢોર. તો એની અત્યારે કોઈ સુવિધા નથી. અત્યારે તમે જાઓ એમપીની અંદર જાઓ, કેટલ કપ ખોલી નાખ્યા, તો ગુજરાતની અંદર કેમ નહીં?
ચલો રેશમાબેન, ઘણા મુદ્દા છે, શું કામ કરશો, શું નવું કરશો?
હવે એનો એનો જવાબ તો સરકાર આપશે, પરંતુ ચોક્કસ એમની જે પણ લેખિતમાં રજૂઆત હશે એના ઉપર ધ્યાન આપીને ચોક્કસ ચોક્કસ એના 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 ઉપર પણ, હા, પણ આ એના ઉપર પણ કામ કરવાનું જ હોય.
તમને આવકારે છે, મતલબ કે આશા છે કે નવું કરીને બતાવવું પડશે, બાકી રેકોર્ડ કરી લેશે જનતા.
પણ દુઃખ એ જ વસ્તુનું છે ને ભાઈ કે છતાં પણ આ પોરબંદરની ધરતી ઉપર આજે કોને જીતાડીને બેસાડી દીધા. દુઃખ આ જ વસ્તુનું છે કે જ્યારે કોઈ સાચા નેતાઓ આવે છે ત્યારે એને જાકારો મળે છે.
ખેડૂતનો મુદ્દો લઈ લો, આપણી સાથે ખેડૂત અગ્રણી છે વલીલ.
તો એ છે કે અમારે અહીંયા જે તે સમયે પાણી પુરવઠા મંત્રી અને સિંચાઈનો દરજ્જો અહીંયા પોરબંદરના માનનીય ધારાસભ્યશ્રી પાસે હતો. પણ કુતિયાણા વિસ્તારની વાત કરું તો કુતિયાણા વિસ્તાર કે પોરબંદર જિલ્લાની વાત કરું, હવે કેનાલો પણ અહીંયા સાફ નથી કરાવ્યું. મેન તો મેન તો મુદ્દા એ છે, નવા એકેય ડેમ નથી લઈ આવ્યા. અહીંયા બાજુમાં બરડા અભયારણ્ય છે, ત્યાં ઘણી રેવન્યુ જમીન પડેલી છે. તો અહીંયા ફક્ત ને ફક્ત વરસાદ ઉપર આધારિત રહેવું પડે છે. પાક વીમો પણ અહીંયા મળ્યો નથી. ફક્ત ને ફક્ત કુતિયાણામાં ઝીરો પોઈન્ટ ચોસઠ ટકા જેવી લોલીપોપ આપી છે અને અમારા રાણાવાવ તાલુકામાં તો જે પાક વીમો ડિક્લેર થયો નથી.
કોંગ્રેસ બહુ હામી ભરો છો ખેડૂતોની સરકાર, આ આ આ આ મુદ્દે અસર કેમ નથી પડતી?
કોંગ્રેસ
ગાંધીનગરની ગાય સાંભળતી કેમ નથી? તમને પણ સીધો સવાલ છે, ભાજપ તો હાજર નથી, જનતા સવાલ કરે કોને?
આપને આ ગુજરાતની સરકાર જ્યારથી નરેન્દ્રભાઈ હતા ત્યારથી વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટે એ સભ્યને સસ્પેન્ડ કરી દેવામાં આવે. લલિત વસોયા ચાર વખત સસ્પેન્ડ થયા છે અને એનો પ્રશ્ન એક જ હતો કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી, ખેડૂતોને પાક વીમો મળતો નથી.
હમ
મારે તમને કહેવું છે કે આજે જ્યારે ચોકીદારીની વાત કરવામાં આવે છે, આ ચોકીદાર કોને? ખેડૂતોને ચોકીદાર જોઈએ, માલધારીને ચોકીદાર જોઈએ, દલિતને ચોકીદાર જોઈએ? આ ચોકીદાર તો છે અંબાણીના, આ ચોકીદાર છે એ એ એ છે અદાણીના.
લાખાણી સાહેબ, ખેડૂતોનો મુદ્દો પોરબંદરની બેઠક પર કેટલો મહત્વનો બનશે? કેનાલો બની નથી, ડેમ બન્યા નથી, આ પરિસ્થિતિમાં કઈ રીતે આ અસર પડશે? ચમકારો દેખાડશે ખેડૂતો?
ખૂબ દેખાશે, કારણ કે ખેડૂતની મુશ્કેલી ખેડૂત જ સમજી શકે.
હમ
જીવનમાં એવું કહેવાય છે કે યોગી થવું સહેલું છે પણ ઉપયોગી થવું અઘરું છે. એટલા માટે જો સંસદ સભ્ય ઉપયોગી થતા હોય તો ખરેખર પાક વીમો જેમ બને એમ, કારણ કે એવું કહેવાય છે કે ચેરિટી બિગિન્સ ટુ હોમ, સંસદ સભ્યનું કામ જ એ છે કે પોતાના વિસ્તારના ખેડૂતોને વહેલામાં વહેલી તકે પાક વીમો મળે. સાચી વાત, એને કદાચ સર્જિકલ સ્ટ્રાઇક થાય કે ન થાય એમાં ખેડૂતોને ફેર નથી પડતો કાંઈ, ખરેખર ફેર એને એ પડે છે કે એને પાક વીમો ક્યારે મળે.
હમ
સાચી વાત.
એક ગાઈડલાઈન તો હોય તમારી પાસે, બ્લુ પ્રિન્ટ હોય, કઈ રીતે સોલ્યુશન આવે? ચૂંટણી તો બધાને લડવી છે.
રહી વાત બ્લુ પ્રિન્ટ કરવાની, તો હું આપું છું. મહિલા સ્વરોજગાર એ અહીંનો મુદ્દો છે, સ્થાનિક ઉમેદવાર એ અહીંનો બીજો મુદ્દો છે, અને ભાજપ અને કોંગ્રેસ નહીં એ અહીંનો ત્રીજો ઉમેદવાર છે, ત્રીજો મુદ્દો છે. અને આ ત્રણેય મુદ્દે અમે સક્ષમ છીએ.
એક આપણી કોલસાની ફેક્ટરી હતી રાણાઓની અંદર, બધીને ખબર છે, લગભગ પાંચસોથી હજાર વ્યક્તિને, એમાં હું બી એક કાર્યકર્તા હતો, પણ એ બી ફેક્ટરી બંધ થયેલ છે. પરંતુ પંચાણું પછી એક બી ઇન્ડસ્ટ્રી તો આવેલ નથી અને માથે જીએસટીનો કમરતોડ બી નાખેલ છે.
પ્રદૂષણની વાત છે, ખેતુમાં ખેતી માટે એક શું મુદ્દો છે? વીસ સેકન્ડ, કેમ કે માછીમારીનો મુદ્દો છે, પ્રદૂષણનો મુદ્દો છે, એ પણ લેવું છે, બે મુખ્ય સમસ્યા.
અહીંનો મોટો વિસ્તાર છે, ખેતી ઉપર નભતો વિસ્તાર છે. અને કર્ણાટકમાં જ્યારે કોંગ્રેસની સરકાર આવી તો ત્યાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા. તો વારંવાર ખેડૂતોએ અહીંયા પોરબંદર કલેક્ટર ઓફિસે એકઠા થઈને આવેદનપત્રો આપ્યા છે કે પોરબંદર જિલ્લાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરો અને ખેડૂતોના દેવા માફ કરો. પણ આ સરકારની ખેડૂતો પ્રત્યે ઉદાસીનતા છે. ફક્ત ને ફક્ત પંદર ઉદ્યોગપતિઓના આ સરકાર છે. ખેડૂતોના દેવા માફ કરવામાં ખેડૂતોમાં ઇન્ટરેસ્ટ જ નથી લેતી.
લાખાણી સાહેબ, ન્યુટ્રલ વાત કરીશ. બહુ લિસ્ટ લાંબુ છે, ઘણા બધા ઉદ્યોગો હતા, ફેક્ટરીઓ હતી, પણ એ તમામ બંધ થઈ. કેટલી અસર પડી? કેમ કે સંલગ્ન મુદ્દો છે, રોજગારી પર કેટલી અસર પડી આ વિસ્તારના?
ખૂબ પડે, કારણ કે પહેલા મારણા મિલ હતી તો બંધ થઈ ગઈ, પછી અરુણ ઘી ડાલડા ઘી આખા ગુજરાતમાં જતું હતું એ બંધ થઈ ગઈ, ફિશ ટાઈટ ફેક્ટરી બંધ થઈ ગઈ, જેમ હમણાં કીધું કોલસાની ફેક્ટરી હતી એ બંધ થઈ ગઈ. એટલે પોરબંદરમાં સ્વાભાવિક છે કે મોટા ઉદ્યોગો આવતા તો નથી, પણ હતા એ ધીરે ધીરે બંધ થતા જાય છે. એક પણ વ્યક્તિ સુખી નથી અત્યારે આખા પોરબંદર પંથકમાં. પછી ખેડૂત હોય, માછીમાર હોય કે બીજા મજૂર વર્ગ હોય કે નોકરિયાત વર્ગ હોય, બધાની દશા અત્યારે ખરાબ છે. કારણ કે કોઈને કોઈ રીતે મોંઘવારી નડે છે, કોઈને કોઈને ઉદ્યોગોની મંદી નડે છે, તો કોઈને જીએસટી નડે, તો કોઈને નોટબંધી નડે છે, પણ કોઈના મોઢા ઉપર અત્યારે કોઈ નૂર નથી.
કોંગ્રેસને એ જ સવાલ પૂછવા માંગીશ, જો આટલી તકલીફ છે તો પછી સત્તાધારી પક્ષને જગાડો, એ પહેલા તમે જાગો.
આ દેશમાં પાંચ રાજ્યમાં ચૂંટણી થઈ, કોંગ્રેસ મુક્ત કરવાની વાત જે વડાપ્રધાન કરે છે એ પાંચ રાજ્યમાં ભાજપનું ખાતું નથી કોઈનું.
ઓકે
ત્રણ રાજ્યમાં કોંગ્રેસની સત્તા આવી અને ત્રણે ત્રણ રાજ્યમાં એક જ દિવસની અંદર એ છત્તીસગઢ, એ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં એ તમામના ખેડૂતોના દેવા એક ઝટકે માફ કરવામાં આવ્યા.
okay
મારે તમને એ કહેવું છે કે કેન્દ્ર સરકાર ધારે તો ખેડૂતોના દેવા માફ થાય. બે હજાર નવમાં મનમોહનસિંહની સરકારે આ દેશના તમામ ખેડૂતોના દેવા માફ કર્યા હતા.
okay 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 બોતેર હજાર કરોડ એ આંકડો અપાય છે, પણ દેખ માત્ર દેવા માફ કરવાથી સોલ્યુશન નહીં આવે, કદાચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર બનાવવું પડશે.
રૂપિયાની હું સંખ્યા તમને આંકડો કહું કે બાઉતેર હજાર કરોડ રૂપિયામાં આ દેશના ખેડૂતોના દેવા માફ થયા હતા.
રેશમાબેન, વીસ સેકન્ડમાં બે એવા મુદ્દા, બે એવા કામ જે પોરબંદરમાં કોઈ પણ પક્ષ આવે કરવું જ પડશે, કેમ કે મતદારો સમજદાર છે, જાગૃતતાની જરૂર છે. વીસ સેકન્ડ.
મારે તો એવું વાતાવરણ ઊભું કરવું છે કે લોકો જ કામ કરાવી શકે એવા સક્ષમ બની જાય, એ સીધા એના સાંસદના સંપર્કમાં રહી શકે, ગામે ગામે એવી મજબૂત ટીમ હોય કે એને નેતા ગોતવા ના જવો પડે, એના ગામમાં જ સાંસદ હોય. આવું વાતાવરણ જ્યાં સુધી ઊભું નહીં થાય ત્યાં સુધી કોઈ પણ પક્ષ આવશે કે કોઈ પણ સાંસદ આવશે એના પ્રશ્ન ત્યાંના ત્યાં જ રહેશે. આ વાસ્તવિકતા છે.
ચલો, વાત સાંસદ એના માટે ફરકવા પણ જોઈએ ને, સાંસદ એના માટે ફરકવા પણ જોઈએ ને બેન.
એટલે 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 કહેવાનો મતલબ એક જ છે. નહીં નહીં, હું એ જ કહું છું કે તો પ્રજા પ્રજાના પ્રશ્નો સીધા પહોંચતા નથી, સાંસદો અહીંયા મોઢું બતાવતા નથી, પ્રશ્ન તો સિત્તેર વર્ષથી આવતા આવે છે. હું એ જ કહું છું.
જીતશે ક્યારે પ્રજા? સમયનો અભાવ છે, જીતશે ક્યારે પ્રજા? કદાચ વાયદાઓ થશે, પ્રાથમિક સુવિધા મુદ્દે વાત થશે, પરંતુ આ પ્રશ્નો દરેક ચૂંટણી બાદ ઊભા ને ઊભા. તો પછી જે છાતી ઠોકીને વાત કરે છે કે અમે આ વખતે પોરબંદરના બંદર પર જીતનું લંગર નાખીશું, જનતાએ જાગૃત થવાની જરૂર છે. જે સવાલો ઉઠ્યા પોરબંદરને ફરીથી બારમાસી ઉદ્યોગ તરીકે એ વિકાસની હરણફાળ જો આપવી હોય તો કદાચ એ મુદ્દા છે જે જનતા ઉઠાવે કે અહીંના ઉદ્યોગકારો ઉઠાવે, રોજગારી હોય, ખેડૂતો હોય, આ તમામ મુદ્દા છે.
જેની કેટલી અસર પડે છે આ લોકસભા ચૂંટણીમાં એ પણ જોવું જરૂરી છે. કેમ કે વટથી વોટ કરો અમે પણ કહેતા આવ્યા છીએ. ટાર્ગેટ નાઇન્ટીનમાં આપણે જાણ્યું કે પોરબંદરથી પોરબંદરની સમસ્યા, સ્થાનિક મુદ્દાઓ શું છે. ફરી મળીશું એક નવી લોકસભા બેઠકથી, ત્યાંના પ્રશ્નો જાણીશું, ત્યાંના મુદ્દા જાણીશું. જોતા રહો target nineteen G S T V.
Co powered by Parul University, Vadodara, Gujarat.